જય શ્રી દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પધારો લાઈવમાં. હેલો જી, હેલો, કેમ છે? એકદમ મજામાં છું જયપાલભાઈ, તમે કેમ છો? ઓળખો કે ના? નથી યાદ. જયપાલ જાદવ, ક્યારેક ક્યારેક આવો છો લાઈવમાં. હેલો જી, હેલો, મસ્ત મસ્ત કોમેન્ટ કરો. રેગ્યુલર લાઈવમાં નથી આવતા. લાઈવ જોઈન કરો. જય કષ્ટભંજન દેવ આઈડી, ક્યાં ગામથી લાઈવમાં જોડાયેલા છો? કોમેન્ટ કરજો. પટેલ અશ્વિનભાઈ, પધારો લાઈવમાં. હેલો જી, હેલો, મસ્ત મસ્ત કોમેન્ટ કરો. જય ગોગા સાઉથ, જોલાપુર, તાલુકો સાણંદ. ઓકે ઓકે, વર્તી ગઈ તમને અશ્વિનભાઈ, પધારો લાઈવમાં. નમસ્કાર. લાઈક લાઈક આવી નથી, લાઈક કરો ભાઈઓ.
હેલો જી, હેલો. મસ્તની કોમેન્ટો કરો. ગામ, મારું ગામ છે રાજકોટ. ગુચ્ચુભાઈ, પધારો લાઈવમાં. કેમ છો? એકદમ મજામાં છું વીરા, તમે કેમ છો? 20 તારીખે લીમડી આવવાનું છું. ઓકે. વિહાભાઈ ભરવાડ, પધારો લાઈવમાં. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. હું બ્લુ કોઈને આપતી જ નથી અને તમે તમારી લાઈવમાં અત્યારે પહેલી વાર આવ્યા છો વિરાજી. વિહાભાઈ કેમ છે? મુકેશભાઈ ઠાકોર, પધારો લાઈવમાં. ડબલ ટેપ કરીને લાઈક કરો ભાઈઓ. મોજ તો વાંધો નહીં. ભૂલી ગયા તમે. તમે આઈડી બદલાવી તો મને નહીં ખબર, તમારું નામ કહેજો. મમતા રાજુ એન્ડ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પધારો લાઈવમાં. કેમ છો? મજામાં છો ને? હા, એકદમ મજામાં છું. લાઈક કરો ભાઈઓ, લાઈક આવતી નથી. ડબલ ટેપ કરીને લાઈક કરો. રાઠોડ રાહુલ, પધારો લાઈવમાં. જય શ્રી કૃષ્ણ. હેલો જી, હેલો. કોમેન્ટ કરો સરસ મજાની.
અજયભાઈ પ્રતાપભાઈ ગઢડા, તાલુકો જિલ્લો ભાવનગર, બોટાદ. ઓકે પ્રતાપભાઈ ગઢડા, પધારો લાઈવમાં. કેમ છો? મજામાં? એકદમ મજામાં છું. તમે કેમ છો? જે લોકો પહેલી વાર ચેનલમાં આવતા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ડબલ ટેપ કરીને લાઈક કરજો. રાજુભાઈ પધારો લાઈવમાં. લાઈક કરો, સરસ મજાની લાઈક કરો. અને જૂના ભાઈઓ કોઈ લાઈવમાં હજી દેખાતું નથી. જય માતાજી, જય માતાજી. સંજયભાઈ પધારો લાઈવમાં. ઉમડી આઈડી પધારો લાઈવમાં. રાજકોટથી રમેશભાઈ, ઓકે પધારો રમેશભાઈ લાઈવમાં. તમે ક્યાં ગામના છો? હું છું રાજકોટથી લાઈવ. આરજે વ્લોગ્સ મેં જવાબ આપી દીધો છે વીરા. આવો ઘેલા સોમનાથ દાદાના દર્શન કરવા આવશું, આવશું, ચોક્કસ આવશું. જે લોકો પહેલી વાર લાઈવમાં આવતા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ. સરસ મજાની કોમેન્ટ કરો, ડબલ ટેપ કરીને લાઈક કરો. સરસ. અલા રખા ભાઈ, કેમ છો બેન? બા મોજમાં રહેવાનું. રાજકોટ કોટસુ, રાજકોટ છું. અલા રખાભાઈ, હા હું મોજમાં જ રહું છું. અલા રખાભાઈ, તમે કયા ગામથી મારી લાઈવ જોઈ રહ્યા છો? કોમેન્ટ કરીને જણાવજો. જય મોગલ, જય મોગલ, જય વડવાડી મોગલ, જય મસરાડી મોગલ. રાજપૂત આઈડી પધારો વીરા લાઈવમાં. ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરો. જય દ્વારકાધીશ દીપ્તિબેન, જય દ્વારકાધીશ વીરા, પધારો લાઈવમાં. તમે જયંતિભાઈ છો? પધારો લાઈવમાં.
હેલો જી, હેલો. હા, હવે તો તમે શું કહેવાય, બેનને ભૂલી ગયા ને જયંતિભાઈ? ક્યાં આવે દીપ્તિબેનની લાઈવમાં તો કોઈ દી ડોકાતા જ નથી. કેમ છે જયંતિભાઈ? લાઈક કરો, સરસ મજાની કોમેન્ટ કરો. બેનભાઈ, એવું નથી, ટાઈમ નથી. મેં ઘણા બધાની લાઈવમાં થોડાક ટાઈમ પહેલા મેં જોયા હતા એકવાર. ઘણી વાર જોતી હોય બીજી આઈડીમાંથી તમારી. લીમડીથી આજે, લીમડીથી આજે. એટલે રખાભાઈ, બધું ભેગું ભેગું લખો હો ને તો સમજાતું નથી મને. Like done, thank you, thank you. કેમ છે તમારી તબિયત પાણી જયંતિભાઈ? મિત્તલબેન તમને યાદ કરતા હોય હો, કે ઓલા જયંતિભાઈ હવે લાઈવમાં આવતા નથી. મેં ખબર નહીં હવે. એકદમ મજામાં બેન હો, તમે કયો? બસ શાંતિ છે એકદમ. બસ જો લાઈવ ચલાવીએ, નરમ ગરમ નરમ ગરમ લાઈવ હાલે. મંદી હાલે લાઈવમાં જયંતિભાઈ, લાઈવમાં ફૂલ મંદી હાલે હે. કમેન્ટ કરો ભાઈઓ. 16 જણા કેમેરામાં બેઠા છો તો સપોર્ટ કરો, કોમેન્ટ કરો સરસ મજાની. શું કીએ બાકી ઈ કયો જયંતિભાઈ? ઓકે ઓકે ઓકે, સમજી ગઈ જયંતિભાઈ. હા, ઈ નથી આવતા. પછી ઓલા હીરાભાઈ આવતા લાઈવમાં, ઈ સરસ સપોર્ટ આપતા વીરા. જૂના ઘણા બધા ભૈલાઓ લાઈવમાં નથી દેખાતા. હેલો જી, હેલો. કોમેન્ટ કરો, કેમેરામાં બેઠા ન રહ્યો. મસ્ત મસ્ત કોમેન્ટ કરો.
મેં કીધું દીપ્તિબેનને એમ થશે કે જયંતિભાઈ કેમ નથી આવતા આજે. જાઓ તે સારું થયું આવ્યા તે જયંતિભાઈ લાઈવમાં. હું તો ઘણી વાર યાદ કરતી હોય, મેં કીધું આવતા નથી હવે લાઈવમાં. મેં કીધું કાંઈ ખોટું નથી લાગી ગયું ને એમ. આજે બેન ટાઈમ થોડોક છે. ઓકે ઓકે વીરા, કાંઈ વાંધો નહીં. જયંતિભાઈ, અશોકભાઈ પટેલ પધારો લાઈવમાં. જય માતાજી બેન. જય માતાજી જયેશભાઈ, પધારો લાઈવમાં. કેમ છો? ના બેનોથી થોડું ખોટું લાગે તો વાંધો નહીં વીરા, તો વાંધો નહીં. ઓલા આપ આઈડી વાળા તમે છો બીજી આઈડીમાંથી કે તમે નથી? એક મારામાં આવે છે એ આઈડી, મેં ખબર નહીં ભઈલા કોણ હોય. ના, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. કોમેન્ટ કરો સરસ મજાની ભાઈઓ, જે લાઈવ જોતા હોઈએ. લીંબડીથી મેં આજે રાજકોટ. ઓકે ઓકે, રાજકોટ છો એમ. ઓકે, સમજી ગઈ. અલા રખાભાઈ, સમજી ગઈ વીરા. કોમેન્ટ કરો સરસ મજાની. પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હેલો જી, હેલો. જય દ્વારકાધીશ જયંતિભાઈ. ઓકે, એ જાણીતી છે, મને ખબર છે, પણ હું નામ કદાચ એને મને આપ્યું હોય ને તો એ ભૂલી ગઈ, પણ મને તમારો વેમ હતો કે તમે છો એમ. ઘણા બધામાં હોય છે એ, ખબર નહીં વીરા કોણ હોય. જય માતાજી ગોહિલ દુષ્યંતસિંહ, પધારો વીરા લાઈવમાં. જય માતાજી. સીતારામ મમ્મી. જય દ્વારકાધીશ જયેશભાઈ. હા, બધાની લાઈવમાં હોય, હા ખ્યાલ છે મને.
લગ્નમાં છે હમણાં મારે. તમે લગ્નમાં છો રાહુલભાઈ? પધારો લાઈવમાં. મેં કીધું જૂના કોઈ દેખાતા નથી અત્યારે લાઈવમાં. ઓકે, ગામમાં ને ગામમાં કે બાર ગામ? ભત્રીજાના લગ્ન છે. ઓકે ઓકે રાહુલભાઈ. અરે ભાઈરે કઈ તમે તો જયંતિભાઈ ભાઈરે કરી. સાચું કહું, આઈડી પાછી આમાં સબસ્ક્રાઈબ નથી કરી, તે કરી નાખો હવે જયંતિભાઈ, હવે સબસ્ક્રાઈબ કરી નાખો વીરા. અહીંયા 10K complete નથી થતા કેદુની 10K વાટે બેઠી હું જયંતિભાઈ, 10K નથી થતા. હવે તમારી લાઈવમાં આવીશ 100% બેન. અરે આવજો આવજો જયંતિભાઈ. રાત્રે આપણે જે પેલા લાઈવ કરતા એ જ ટાઈમે 10 વાગે લાઈવ કરું છું. જય માતાજી ભાયાભાઈ, પધારો લાઈવમાં. સીતારામ. આજ કેમ હિન્દીમાં આવી ગયા ભાયાભાઈ? હિન્દીમાં કેમ તમે ટાઈપિંગ કરો છો? ઓલી આઈડી સપોર્ટ છે પણ એનાથી એ નથી વાપરતો પાછો, એવું છે. લાઈક ડન. જય માતાજી બેન. જય માતાજી. Pansuri ID, Parth Pansuriya singer organise Surat. Okay વીરા, પધારો પાર્થભાઈ લાઈવમાં. જય દ્વારકાધીશ પાર્થભાઈ. જયંતિભાઈ કહે છે. હેલો જી, હેલો. મસ્ત મસ્ત કોમેન્ટ કરો. લગન લેખા. ઓકે ઓકે ઓકે, એવું છે. તો હમણાં લગ્નના લાડવા એમ ને રાહુલભાઈ? જયંતિભાઈ જય દ્વારકાધીશ. પાર્થ પાર્થ પાનસુરી આઈડી કહે છે તમને. જય મહાદેવ મહાદેવ મહાદેવ. ભાયા ભાઈ કેમ છો? પધારો લાઈવમાં.
બેન આજ નાજુભાઈ કીધું પછી મેં આ આઈડીમાં સાંજે સપોર્ટ કર્યો. એવું છે. Okay okay okay. હમણાં નાજુભાઈ હમણાં એક બે દી પેલા હતા મારી લાઈવમાં, લગભગ પરમદી જ હતા રાતે લાઈવમાં. એ તો કહું જૂના ઘણા ભૈલાઓ ખબર નહીં હવે કેમ નહીં આવતા હોય, કાંઈ ખબર નથી. શું કે રાહુલભાઈ બીજું જણાવો. કોમેન્ટો કરો. કોમેન્ટ કેમ ધીમે ધીમે આવે છે? મેં કીધું તું મને લિંક નખાય ને નાજુભાઈને એવું એ સાચું લ્યો. હવે આવજો લાઈવમાં, બીજું હું રાતે આવજો લાઈવમાં. રાતે લાઈવમાં મજા આવે, ઓડિયન્સ વધારે હોય રાતે લાઈવમાં જયંતિભાઈ. અત્યારે તો શું બધા બિચારા કામે ગયા હોય, નોકરી ઉપર હોય, કોઈ ફ્રી ના હોય એટલે એમ. હવે તો લાઈવ નહીં ગોતવી પડે, આડી આવી જાય. બે લાઇકન દબાઈ દેજો, પ્રેસ કરી દેજો બે લાઇકન. જયંતિભાઈ બે લાઇકન પ્રેસ કરી દેજો એટલે નોટિફિકેશન તમને મળે લાઈવ હું આવું ને એટલે. Okay okay Parth Pansuri ID okay. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વીરા. પાર્થભાઈ મજામાં ને? અર્થ પટેલ આઈડી કે છે. હા બેન મજામાં છું હો ભાઈ. જલસા ને ભાઈ. અર્થ પટેલ તમે ક્યાં ગામથી મારી લાઈવ જોઈ રહ્યા છો વીરા? કોમેન્ટ કરીને જણાવજો. મુકેશભાઈ પધારો લાઈવમાં.
મહેસાણામાં આવેલો કુકરવાડા ગામ. Okay, thank you Arth Patel ID જણાવવા માટે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બેન હાલો જમવા જવાનું બહાર, એટલે સાંજે મળશું. કાંઈ વાંધો નહીં જયંતિભાઈ, આવજો વીરા. તમે ક્યાંથી છો? હું છું રાજકોટથી લાઈવ વીરા. કોમેન્ટો કરો સરસ મજાની ભાઈઓ, કેમેરામાં બેઠા ન રહ્યો, કોમેન્ટો કરો. પહેલી વાર ચેનલમાં આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જલસા ને બેન, અરે જલસા જલસા, સામે દેખાય એવા જલસા. અર્થ પટેલ સામે ઓડિયન્સ જોઈ લ્યો એવા જલસા. તમે તો મારી લાઈવમાં આવેલા છો પેલા, થોડાક ટાઈમ પેલા. શું નાસ્તો કર્યો બેન? પૌવા બટેકા, પૌવા બટેકા. હા બેન. કોમેન્ટ કરો, કેમેરામાં બેઠા ન રહ્યો. દિવ્યેશભાઈ લાઈવમાં દેખાતા નથી. ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો અને સરસ કોમેન્ટો કરો સારી એવી. હેલો જી, હેલો.
જય મુરલીધર દીદી, લાઈક સાથે આવો આવો પાયલ બેન, જય મુરલીધર બેના. કેમ છો પાયલ બેન? જય ઠાકર બેન, જય ઠાકર. આવો પરમારભાઈ, જયભાઈ, જયભાઈ ને આવો લાઈવમાં પધારો. મને એકેય ગીત ગાતા જ નથી આવડતા મુકેશભાઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી. કેમ છો પાયલબેન? એ પોતે જ. Okay okay. હું તો લાઈવ બંધ કરતી હતી ત્યાં તો તમે આવ્યા જયભાઈ. મેં કીધું અત્યારે ઓડિયન્સ નહીં દેખાતી તે લાઈવ બંધ કરી દઉં. કાંઈ વાંધો નહીં, થોડીક વાર લાઈવ ચલાવી લઈ. હું એકદમ આનંદમાં છું, તમે કેમ છો દીદી? હું પણ એકદમ આનંદમાં છું. રસોઈ બની ગઈ પાયલબેન? બંધ ના કરજો બેન. હું બસ જો હજી તમારી કોમેન્ટ તમારી ને પાયલબેનની આવી, બાકી બંધ કરવાના મૂડમાં હતી, મેં બંધ કરી દઉં. ઓડિયન્સ બધી લગ્નમાં છે, ઓડિયન્સ લગ્નમાં છે, બરોબર ને વીએમ સાહેબ? જય માતાજી બેન, આવો વીએમ સાહેબ, આવો લાઈવમાં. જય માતાજી. ચાલુ રાખો ને, જેવા માણસો આવે છે લાઈવમાં. એકદમ સાચી વાત જયભાઈ. પાયલ બેન જય માતાજી બેન, વીએમ સાહેબ કહે છે. રાવલ સાહેબ હર હર મહાદેવ. આવો નજુભાઈ વીરા, આવો લાઈવમાં. કેમ છે નજુ? બોલો, ચાલુ લાઈવમાં કંઈક થઈ ગયું હતું, થઈ ગયું હતું.